હાલો, અમે આવી ગયા છે અમારી ધોળી વાડી. માંડવી વાવી દીધી છે, જોવા આવ્યા, બધા ફુવારા ફેરવવા આવ્યા. માંડવી ઉગી ગઈ છે ક્યાંક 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 ક્યાંક. ફુવારા ફેરવવા હે. પુચુક પુચુક થાય. હાલો, ઉપાડ લઈ અહીંથી જા દે છે એટલે સરખું કરજે ફેર. જબર લાઈન ફુવારા. મોટા બાપુ આવ્યા હે વાડી માંડવી જોવા. મારા મોટા બાપા હે બધી. મહેન્દ્રસિંહ બાહુબલી. આમાં લેડી બાહુબલી, ઓલો મહેન્દ્ર બાહુબલી, આ લેડી બાહુબલી. અહીંયાથી અમારી ઓયડી, અહીંયા કુંડી છે ને વાય બતાવી અમારી ધોઈડી વાળીની વાય બધાયથી અલગ ખતરનાક વાય છે. જોતા.
આ પીપરો છે.
પિતૃદેવ બિરાજે અમારે જોયું અહીંયા? ક્યાંથી નીકળો? વાયુમાંથી સેઠ માંથી નીકળો છીપરામાં. વિષ્ણુદેવની દયા છે. પીપળો વિષ્ણુ ભગવાનનો હોય ને.
ખબર.
વરસાદ આવ્યો તો મોબાઈલ તો આ મોટર ઝારા લબડ્યા છે, હિસકા થઈ ગયા.
મોબાઈલ ના જાય.
હા, છીછરી હે આ વાય.
અંડરગ્રાઉન્ડ હે.
અંડરગ્રાઉન્ડ છે, હા, અંડરગ્રાઉન્ડ વાય છે તો ઉપર જ્યાં આમાં અસલ મઢેલું છે.
નાવા પડવું હશે.
આ મઢેલું છે ઉપર, અહીં હેઠે પાછું ઊંડું છે.
હાલ ધુબાકો મારું આવી જાય.
આ યાર હિસકો પકડીને પાછા આવતા રહેજો ભાઈ. થઈ ગયા ચાલુ ફુવારા. ઓયડી છે અમારે, જૂના જમાનાની ઓયડી છે.
દાદા દાદાના દાદાની
બાજુમાં છે જીવન થાંભલો મોટો. આ વાડીની ટીસી છે અહીંયા. થઈ ગયા ફુવારા ચાલુ. બાજુ નદીમાંથી પાણી આવે છે, નદીમાં પીએ છે હજી તો. બપોર પછી વળી ફેરવવા આવવાનું. નદીમાં તો હારી ભૈરી વરસાદ આવ્યો હતો ત્યાં ટાંટ આમાં જ હાલે છે, પછી વાઈમાં જ ચાલુ થાય. હે રાખી હે મોટર ને પાણી નાખી જાય. હે? થઈ ગઈ ચાલુ મોટર. અહીંથી જાય છે વાડીમાં. મોરલાવને ને વાસડાવને ને મજા પડી ગઈ. હા, લીલું લીલું થઈ ગયું હતું ચરવાની. આ નદી છે અમારા ગામની, હાવ છીછરીને છીપરાવાળી. ખાટી આમલી હતી જબરજસ્ત, કઈ ગઈ બિસારી ભૂત જેવું લાગે. આ છે અમારી નિશાળ, લીલી છમ થઈ ગઈ નિશાળ. હું હવા કે નવી બની ગઈ. અમે હતા ત્યાં જો કે જૂની હતી. અંદર બગીચો બગીચો અસલ થઈ ગયો. અહીં સુધી નવી, પછી અહીંથી આ જૂની નિશાળ. અમે હતા નહીં આમાં આમાં ભણ્યા જા આ ડબ્બામાં ભણતા ત્યાં ડબ્બોય નવો હતો. કાંજ પછી અહીં પાકવડી રિસસ પડતી ને રમવા આવતા બધું જાય રમતા. અહીંયા શંકર ભગવાનનું મંદિર છે. આમે નવી સ્કૂલ. ગામમાં આવી એટલે નારિયેળ ગમે ત્યાં દેખાય પેલા. હાલો, આમ ફુવારા ફેરી ધીમબેન અડધું કામ કરી લીધું. અહીંયા અંજવારી કાઢી લીધી, મમ્મી કપડાં ધોઈ લીધા, ભેહું ફેરવી દીધી, વાહિંદા કરી લીધા, પોતા વાંજણ કરવા નાખે. હાલો, હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે.